ગુજરાતના વાપી રેલવે સ્ટેશન ખાતે સાંજે ચાલુ ટ્રેને ચડવા જતા એક મુસાફર યુવાન પ્લેટફોર્મ પર પડી ગયો હતો. પ્લેટફોર્મ અને ટ્રેનની વચ્ચે મુસાફર યુવાન આવી જાય અને અકસ્માતમાં અનિચ્છનીય ઘટના બની જાય તે પહેલા જ ત્યાં ફરજ પર તૈનાત પોલીસ કોન્સ્ટેબલે સમય સૂચકતા દાખવીને આ મુસાફરનો જીવ બચાવ્યો અને સરાહનીય કામગીરી કરી છે. આપને જણાવી દઈએ કે bharuch જિલ્લાના અંકલેશ્વર વિસ્તારમાં રહેતા છત્રીસ વર્ષીય મુસાફર યુવાન અલ્પેશભાઈ રમણભાઈ ચૌહાણ તારીખ ત્રણ ઓક્ટોબરે સાંજે પોણા પાંચ વાગે વાપીથી bharuch પોતાના ઘર તરફ જવા નીકળ્યા હતા. વાપી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક ઉપર ટ્રેનની રાહ જોઈને તેઓ ઊભા હતા. તે દરમિયાન દહાડુ વડોદરા એક્સપ્રેસ ટ્રેન ત્યાંથી પસાર થતા તેઓ ચાલુ ટ્રેને ઉતાવળે ચડવા ગત હતા. તો અચાનક સંતુલન ગુમાવી બેસતા મુસાફર અલ્પેશભાઈ પ્લેટફોર્મની કિનારી પર પડી ગયા હતા અને ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે આવી જાય તે પહેલા જ ત્યાં ફરજ પર તૈનાત વાપી રેલવે સ્ટેશનના કોન્સ્ટેબલ યોગેશભાઈ જગોભાઈએ સમય સૂચકતા દેખાવીને સતર્કતા સાથે આ મુસાફરને બહાર ખેંચી લઈ તેનો જીવ બચાવી લીધો હતો. નોંધનીય છે કે આ સરાહનીય કામગીરી કરનાર પોલીસ જવાનને તેની બહાદુરી અને સતર્કતા બદલ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અભિનંદન પણ પાઠવ્યા છે. આવી રીતે કામ કરતા પોલીસ જવાનોના કારણે જ ગુજરાત પોલીસ માટે લોકોને ખાસ માન સન્માન છે. ગુજરાત પોલીસે અમે સેવા, સુરક્ષા અને શાંતિ માટે જાણીતી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પોલીસ જવાને ગુજરાત પોલીસની ગરિમા વધારી છે.